લાલબત્તી અને વીઆઈપીના ચલણના આદિ અધિકારીઓને લઈ અને અત્યારે હાલ તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કલેક્ટર, એસડીએમ, સચિવો અને પદાધિકારીઓ કેન્દ્રના કાયદા બાદ પણ થ્રેસર લાઇટ અને સાયરનનો ઉપયોગ કરતા હોવાની ફરિયાદો મળી રહી છે. બે હજાર ચૌદમાં ગુજરાત હાઈકોર્ટે પોલીસ, ફાયર, એમ્બ્યુલન્સ તથા ઇમરજન્સી સિવાયના લોકો અને વિભાગો પર બત્તી અને સાયરનના ઉપયોગ સામે રોક લગાવી હતી. રાજ્યમાં સતત કોર્ટના હુકમનું પાલન ન થતું હોવાની ફરિયાદ સાથે નોટિસ પણ મોકલવામાં આવી છે. રાજ્ય સરકારના જુદા જુદા વિભાગોને નોટિસ પાઠવી અને જવાબ પણ માંગવામાં આવ્યો છે. પ્રિન્સિપાલ સેક્રેટરી, ટ્રાન્સપોર્ટ વિભાગ, ગૃહ વિભાગને કાયદાની અમલવારી અંગે પણ નોટિસ મોકલવામાં આવી છે. સાત દિવસમાં અધિકારીઓ થ્રેસર લાઇટ અને સાયરન દૂર નહીં કરે તો તેમના પર પણ કાર્યવાહી કરવામાં આવશે. કોર્ટના હુકમના તિરસ્કાર અંગેની કાર્યવાહી માટે નોટિસ જારી કરવામાં આવી છે.
કલેક્ટરશ્રીઓ, એસડીએમ, કમિશનરો, સચિવો, મામલતદાર તમામ અધિકારીઓ પોતાની ગાડીઓની ઉપર ફ્લેશર લાઇટો અલગ અલગ કલરની તથા અલગ અલગ સાયરનોનો ઉપયોગ કરી રહ્યા હતા, જે માટે એમને નોટિસ પાઠવી તત્વરે કાયદાનું અમલ કરી કાયદાનો ભંગ ના કરવો અને જો આગળનું કાર્યવાહી કાયદાનો ભંગ કરવામાં આવશે તો નામદાર કોર્ટની અંદર એમની સામે કોર્ટ ઓફ કન્ટેમ્પની અરજી પરિસ્થિતિ શરૂ કરવામાં આવશે.